શુક્રવારે ઉત્તર કાશ્મીરના સોપોરમાં સુરક્ષા દળોએ બે આતંકવાદીઓને ઠાર કર્યા હતા. ગુરુવારે સુરક્ષા દળોએ ઓપરેશન શરૂ કર્યું હતું, જે આજે પણ યથાવત. તો આ ઓપરેશન દરમિયાન આતંકીઓ સાથેની અથડામણમાં બે જવાન ઇજાગ્રસ્ત થયા હતા, જ્યારે એક નાગરિકને ખભામાં ગોળી વાગી હતી કે જેને જિલ્લા હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો, કે જ્યાંથી તેને વધુ સારવાર માટે શ્રીનગર રેફર કરવામાં આવ્યો હતો. મળતી માહિતી અનુસાર નૌપોરા વિસ્તારમાં એક મકાનમાં આતંકવાદીઓ છુપાયા હોવાની માહિતી મળી હતી. સુરક્ષા દળોએ ત્યાં ઘેરાબંધી કરી હતી. આતંકવાદીઓએ સુરક્ષા દળો પર ગોળીબાર કર્યો અને ત્યાં અથડામણ થઈ. ગુરુવારે રાત્રે અંધારું થતાં કામગીરી બંધ કરી દેવામાં આવી હતી. આજે સવારે ફરી ગોળીબાર શરૂ થયો હતો કે જેમાં બે આતંકવાદીઓ માર્યા ગયા હતા. લગભગ પાંચ મહિના પહેલા પણ સત્તર નવેમ્બરે કુલગામમાં એક ઘરમાં છુપાયેલા પાંચ આતંકીઓને ઠાર કરવામાં આવ્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.